મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. જી હા, જેટકો ભરતી કાંડમાં Zee 24 કલાકના અહેવાલની સૌથી મોટી અસર. વિદ્યુત સહાયકની ભરતીમાં બેદરકારી દાખવનારા 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. KS Parmar, SR Yadav અને બીજે ચૌધરીને ઘર ભેગા કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, આ તમામ એવા અધિકારીઓ છે જેમને પોલ ટેસ્ટ માટેની જવાબદારીઓ સોંપવામાં આવી હતી, પરંતુ હાલ તો જે પ્રકારે બેદરકારી દાખવવામાં આવી છે એ બેદરકારીને લઈને આ કડક કાર્યવાહી Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રવિ, Zee 24 Kalak સતત જેટકોના એ તમામ ભરતી પ્રક્રિયામાં જે હાલાકી વેઠી રહ્યા છે તે ઉમેદવારોનું વાંચા તેમનો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે, ત્યારે એક મોટી કાર્યવાહી એ પણ Zee 24 કલાકના અહેવાલ બાદ મોટી ઇમ્પેક્ટ Zee 24 કલાકની ફરી એકવાર.
બિલકુલ નિધિ, આ મોટી ઇમ્પેક્ટ છે Zee 24 કલાકના અહેવાલની, કારણ કે જે રીતના જેટકોના વિદ્યુત સહાયકની પરીક્ષાની ભરતી પ્રક્રિયા રદ કરી દેતા ઉમેદવારો અટવાયા હતા અને ઉમેદવારો આ જે છે તે અધિકારીઓના પાપે ઉમેદવારોને સજા ભોગવવાનો વારો આવ્યો હતો અને તેના કારણે જેટકો દ્વારા તપાસ સમિતિ નિમવામાં આવી હતી અને તપાસ સમિતિ નિમવામાં આવ્યા બાદ ફલિત થયું છે કે deputy engineer KH Parmar, SR Yadav અને બીજે ચૌધરી આ ત્રણેય જે અધિકારીઓ છે તેઓ જવાબદાર છે બેદરકારી બદલ અને ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. SR યાદવને જામનગર ખાતે પોલ ટેસ્ટની જવાબદારી આપવામાં આવી હતી, જ્યારે બીજે ચૌધરી અને KH પરમારને જૂનાગઢમાં પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટિંગની જવાબદારી આપવામાં આવી હતી અને આ તમામ જવાબદારીમાં તેઓ નિષ્ફળ નીવડ્યા, બેદરકારી તેમની સામે આવી, તેના કારણે ઉમેદવારોને ભોગવવામાં આવ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે નિધિ કે હવે આ ફલિત થઈ ગયું છે કે અધિકારીઓનો આખો વાંક હતો, અધિકારીઓની બેદરકારી હતી અને તેના કારણે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે અધિકારીઓની ભૂલની સજા ઉમેદવારોને કેમ આપવામાં આવી રહી છે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે, કારણ કે જે ઉમેદવારો કહી રહ્યા છે કે પોલ ટેસ્ટ તેઓ આપવા માટે તૈયાર છે, લેખિત પરીક્ષા ન લેવામાં આવે, કારણ કે લેખિત પરીક્ષા ઓલરેડી તેમને પાસ કરી દીધી છે. ત્યારે હવે જેટકો દ્વારા શું આ બાબતે પણ કઈ વિચારણા કરવામાં આવશે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. જી નિધિ.
જી બિલકુલ, પૂરી માહિતી માટે આભાર રવિ. તો 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Zee 24 Kalak જે હંમેશાથી ઉમેદવારોની વ્યથાને વાંચા આપવાનો પ્રયત્ન કરતી હોય છે, ફરી એકવાર Zee 24 કલાકે પોતાની ફરજ અદા કરી છે. અહેવાલ બતાવતાની સાથે 3 જેટલા અધિકારીઓ સસ્પેન્ડ થયા.